નથી આસાન તોય માણવાની છે આ જિંદગી, નથી આસાન તોય માણવાની છે આ જિંદગી. છે અઘરી છતાં મજાની છે આ જિંદગી, છે અઘરી છતાં મજાની છે આ જિંદગી. બધું તો ધાર્યું થતું નથી આપણું, બધું તો ધાર્યું થતું નથી આપણું, પણ જે થાય એમાં જ ખુશી શોધવાની છે આ જિંદગી, પણ જે થાય એમાં જ ખુશી શોધવાની છે આ જિંદગી. રતન ટાટાજી એવું કહેતા કે જિંદગીમાં પોતાના સપના પૂર્ણ કરવા માટે પહેલા સંકલ્પ કરવો પડે. રતન ટાટાજી એવું કહેતા કે જિંદગીમાં પોતાના સપના પૂર્ણ કરવા માટે પહેલા સંકલ્પ કરવો પડે. જો તમે ખાલી મીઠું ખાઓ તો સ્વાભાવિક વાત છે, તમને ખારું લાગશે, પણ જો તમે ખારાશનો અનુભવ જ નથી કર્યો ને, તો તમને મીઠાવાળું શાક પણ નહીં ભાવે. એ માટે જિંદગીમાં સફળતા મેળવવા માટે પહેલાં કડવાશ લેવી પડે. સંજોગો સામે લડવાની શક્તિ અને સહનશક્તિ પણ હોવી જોઈએ. ઝવેરચંદ મેઘાણીની એક પંક્તિ મને ખૂબ યાદ આવે કે કોને કહ્યું નસીબ વિના બધા કામ આડા પડે, કોને કહ્યું નસીબ વિના બધા કામ આડા પડે, પ્રયત્નોના અંતે ધોધ નીચેના પથ્થરોમાં પણ ખાડા પડે, પ્રયત્નોના અંતે ધોધ નીચેના પથ્થરોમાં પણ ખાડા પડે. બસ નક્કી કર તું, બસ નક્કી કર તું કે તું કોઈના સહારે ન રહે અને પછી તું જ આગળ વધે રે, પછી તું જ આગળ વધે રે, ઘડિયાળના કાંટા પણ પાછા પડે.